બનાસકાંઠાના ધાનેરામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદથી મુખ્ય રસ્તાઓ પાણી પાણી થયા. ડીસા રોડ મુખ્ય બજારમાં વરસાદી પાણી ભરાઈ ગયા. નગરપાલિકા અને હિંગળાજ નગરમાં પણ વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે.
આ વર્ષોથી સાત આઠ વર્ષથી હું દેખું આ અનાજ પોઝિશન કાયમી માટે રહે દર ચોમાસે, અને ઘણી રજૂઆત કરી પણ આનું કોઈ પરિણામ મળ્યું નથી આજ સુધી. અને આ લોકો પગપાળા યાત્રાવાળા લોકો ચાલતા જાય છે અને ખૂબ તકલીફ પડે છે. પછી સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓને ખૂબ તકલીફ પડે છે અને ઘણી ફેરા તો અહીંયા ગાડીઓ બી બંધ પડી જાય, ગાડીઓ બંધ પડીને ખૂબ તકલીફ પડે. અને ઘણી રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ આજ સુધી આને મળ્યું નથી.
અહીંયા પાલનપુરથી અંબાજી જતો મુખ્ય માર્ગ છે. અહીંયા અંબાજી પદયાત્રીઓ જાય છે, પણ મુખ્ય માર્ગ પર એટલું પાણી ભરાય છે અને છેલ્લા મેં બે ત્રણ વર્ષથી અમે જઈએ છીએ, પણ આ રસ્તાનો કંઈ નિકાલ નહીં થતો. એટલે સરકારને બી વિનંતી છે અને અહીંના જે પીડબ્લ્યુ કે જે બી ખાતું આવે એમને ખાસ વિનંતી, કારણ કે બહુ તકલીફ પડે. તમે અત્યારે જોઈ શકો કે પાછળ પાણી એટલું ભરેલું હોય કે આવવા જવાવાળા યાત્રિકો અને બધાને તકલીફ પડે બચારાને. એટલે ખાસ રિક્વેસ્ટ છે સરકારને બી અને જે બી હોય, કારણ કે કશું કરવાનું નથી. વધ્યા અહીંયાથી પાણી માટે નીચે ડમ્પ મારી અને નીચે પાણી જતું રહે, એટલે તાત્કાલિક નિકાલ લાવવા માટે ખાસ સરકાર, ધારાસભ્ય, અહીંના સાંસદ સભ્ય અને ખાસ વિનંતી છે કે અહીંના પબ્લિક જવાવાળી આવવાવાળીને બધાને તકલીફ છે. અને ખાસ કરીને અત્યારે તો અંબાજી માતાનો ખાસ મેળો છે, એટલે યાત્રિકોને બહુ વધારે તકલીફ પડે છે.
આવતીકાલથી ભાદરવી પૂનમના મહામેળાની શરૂઆત થઈ રહી છે અને લાખો પદયાત્રીઓ માના દર્શન માટે જઈ રહ્યા છે. ત્યારે આપને જે દ્રશ્યો બતાવ્યું છે, અહીંયા પાલનપુર જે અંબાજીને જોડતો જે મુખ્ય નેશનલ માર્ગ છે તે માર્ગ ઉપર હજુ પણ પાણી ભરાયેલા છે અને જેના કારણે અનેક પદયાત્રીઓ ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. અહીંયા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, પાલનપુરથી અંબાજીને જોડતો જે મુખ્ય માર્ગ છે જે વીરપુર પાટિયા, ત્યાં હજુ સુધી પણ વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો નથી. એક તરફ ભાદરવી પૂનમના મેળાનું આવતીકાલથી શરૂઆત થનાર છે અને હજારો પદયાત્રીઓ અત્યારે માના દર્શન માટે જઈ રહ્યા છે, પરંતુ અહીંયા પાણીમાંથી ચાલવા માટે મજબૂર છે, કેમ કે અહીંયા વહીવટી તંત્ર દ્વારા પાણીનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી, જેના કારણે અંબાજી જતા માય ભક્તો અત્યારે પાણીમાંથી ચાલવા મજબૂર બન્યા છે. અહીંથી બનાસકાંઠા વહીવટી તંત્રના તમામ ઉચ્ચ અધિકારીઓ સહિત નેતાઓ પણ અંબાજી જવાય તો આ માર્ગથી જાય છે, પરંતુ આ પાણીની સમસ્યાના ઉકેલ માટે કોઈ પ્રયત્નો કરવામાં આવતા નથી. દરેક નેતાઓએ કે અધિકારીઓ હોય તેમની ગાડી આ રોડ ઉપરથી પાણીમાંથી પસાર થાય છે, પરંતુ આ સમસ્યા ઠેરની ઠેર છે. વહીવટી તંત્ર દ્વારા કે નેતાઓ દ્વારા કોઈ નિકાલ કરવામાં આવતો નથી આ પાણીનો. અત્યારે ભાદરવી પૂનમના મહામેળાને લઈને હજારો પદયાત્રીઓ આ રસ્તેથી પસાર થઈ રહ્યા છે, પરંતુ આ સમસ્યા ઠેરની ઠેર છે અને પાણીનો નિકાલ કરવામાં આવતો નથી, જેના કારણે પદયાત્રીઓ પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. મોગજી ચૌધરી, વીટીવી, બનાસકાંઠા.